બાવીસ જાન્યુઆરી કે જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે અને તેની ખાસ કરીને કારણ કે રામલલ્લા જે જેની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આ તારીખે યોજાવાનો છે તેને લઈને ખૂબ જ ઉત્સાહ દેશભરના લોકોમાં છે. અને ખાસ અમદાવાદીઓની જો વાત કરવામાં આવે, અમદાવાદીઓમાં પણ રામ મંદિરને લઈને ખૂબ જ ઉત્સાહ, ખૂબ જ અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે સમાચાર છે મેમનગરથી, જ્યાં મેમનગરમાં રહેતા પ્રીતિબેન સુરતીએ શ્રીરામની રંગોળી બનાવી છે. ખૂબ જ અદ્ભુત અને સુંદર તેમણે આ રંગોળી બનાવી છે. નવ ફૂટ લાંબી છે આ રંગોળી, જે ભગવાન શ્રીરામની આ રંગોળી તેમણે બનાવી છે. નોંધે છે કે રામ મંદિરને લઈને લોકોમાં એટલો ઉત્સાહ છે, લોકો અલગ અલગ રીતે પોતાની જે ભક્તિ છે, પોતાનો જે ઉત્સાહ છે, પોતાની જે ખુશી છે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તે વ્યક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તે જ રીતે મેમનગરમાં પ્રીતિબેને પણ કંઈક આવો જ પ્રયાસ કર્યો. પોતાનો ઉત્સાહ, પોતાની જે ખુશી છે તે વ્યક્ત કરવા માટે તેમણે ભગવાન શ્રી રામની નવ ફૂટ લાંબી આ રંગોળી બનાવી છે. ભગવાન શ્રી રામની જે આ રંગોળી છે ખૂબ જ અદ્ભુત અને ખૂબ જ સુંદર આ રંગોળી તેમણે બનાવી છે, જેમાં ખાસ કરીને રામ મંદિરને લઈને હાલ જે ઉત્સાહ ચાલી રહ્યો છે, લોકોમાં જે ઉમંગ જોવા મળી રહ્યો છે તેને વ્યક્ત કરવા માટે પણ પ્રીતિબેને આ પ્રયાસ કર્યો અને તેમણે આ રંગોળી બનાવી છે અને ખૂબ જ સુંદર આ રંગોળી તેમણે તૈયાર કરી છે. નવ ફૂટ લાંબી આ રંગોળી છે. નોંધનીય છે કે અમદાવાદીઓમાં રામ મંદિરને લઈને હાલ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો અલગ અલગ રીતે પોતાનો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે. તે જ રીતે મેમનગરમાં રહેતા પ્રીતિબેને પણ પોતાનો ઉત્સાહ વ્યક્ત કરવા માટે, પોતાની ભક્તિ વ્યક્ત કરવા માટે અને રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે ખુશી છે એ ખુશી વ્યક્ત કરવા માટે તેમણે આ નવ ફૂટ લાંબી શ્રીરામ ભગવાનની તેમને રંગોળી બનાવી છે અને ખૂબ જ સુંદર આ રંગોળી. નોંધનીય છે કે દેશભરમાંથી આવા સમાચાર દરરોજ સામે આવે છે. દરરોજ કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જે ઉત્સાહ છે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તે દર્શાવવા માટેના જે અલગ અલગ પ્રયાસો કરી રહ્યા છે તે ખાસ કરીને સમાચાર પણ બની રહ્યા છે. અને તે જ રીતે મેમનગરમાં પ્રીતિબેને પણ આવો જ એક પ્રયાસ કર્યો અને આ પહેલાં પણ ઘણા સમાચાર આપણે નિર્માણ ન્યૂઝના માધ્યમથી બતાવી ચૂક્યા છીએ કે Gujarat રાજ્યમાં કઈ રીતે લોકો બાવીસ જાન્યુઆરીની રાહ જોઈ રહ્યા છે, કઈ રીતે ખુશી વ્યક્ત કરવા માટે અલગ અલગ ખાસ કરીને પ્રયાસ કરી રહ્યા છે. બાવીસ જાન્યુઆરી આ ભવ્ય રામ મંદિરનું જ્યારે લોકાર્પણ કરવાનું છે અને સૌ કોઈ તેને લઈને ખૂબ જ ઉત્સાહિત છે, સૌ કોઈ આ ક્ષણની રાહ જોઈ રહ્યું છે, તે વચ્ચે રામ મંદિરને લઈને અમદાવાદીઓમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ.
બેન, તમારું નામ જણાવો.
હા, મારું નામ પ્રીતિ સુરતી છે. હું મેમનગર એરિયામાં ઇલાઇટ થર્ટી ટુમાં રહું છું.
હા પ્રીતિબેન, બાવીસ જાન્યુઆરી શ્રી રામ મંદિર બનવાનું છે, વિચાર કેવી રીતે આવ્યો કે ભગવાન રામની રંગોળી કરવી?
હાજી, અમે જ્યારે ભગવાન રામની અયોધ્યામાં કળશ મૂક્યો હતો ત્યારે પણ અમે રામ ભગવાનની સાત ફૂટની રંગોળી બનાવી હતી. અમને ખૂબ આનંદ અને ઉત્સાહ છે કે આજે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામ ભગવાનનું આજે સ્થાપના થવાની છે, તો અમે હરરોજ દિવાળી મનાવવાના છે બાવીસ જાન્યુઆરી સુધી. અમે દિવાળી કરવાના છે દીવા પ્રગટાવીને. સાથે અમે રંગોળી બનાવી છે નવ ફૂટની, જે અમે દરરોજ દીવા પ્રગટાવીને આનંદ અમારો ઉત્સાહ બતાવીશું કે અમે ભગવાન શ્રી રામની અયોધ્યામાં સ્થાપનાની અમે ખૂબ ઉત્સાહ છે સર્વને.
બેન, રંગોળીમાં કેટલો સમય ગયો અને આ રંગોળીની વિશેષતા શું છે?
હાજી, અમે રંગોળીને સવારે છ વાગે સ્ટાર્ટ કરી હતી અને બપોરે અઢી વાગે પતી હતી, તો અમને છ સાત કલાક જેવું થયું છે રંગોળી કરતાં. અમે ભગવાન શ્રી રામની શ્રી ધનુર્ધારી રંગોળી બનાવી છે, જે અમને ખૂબ દર્શાવી રહી છે કે ભગવાન વનવાસ પછી પાંચસો વર્ષ પછી જ્યાં જવાના છે સ્થાપનામાં અને ભગવાનની જ્યાં સ્થાપના થવાની છે તે અમે આ ખૂબ આનંદથી એન્જોય કરીશું.
ઓકે.
રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અને અલગ અલગ રીતે પોતાની ખુશી, પોતાનો ઉત્સાહ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અને આ નવ ફૂટ લાંબી જે અદ્ભુત ભગવાન શ્રી રામની રંગોળી તેમણે તૈયાર કરી છે તે પણ આ ઉત્સાહની એક ઝલક છે.